રામ રામ ભોજાભાઈ.
રામ રામ.
ખેડૂત કિસાન ભાઈઓ, રામ રામ, રામ રામ. કેમ ભોજાભાઈ, શું હાલે કામ ધંધો ને બધા? નેદણા ખોદણા ને હાથી બાથી બધું હાલે કું ભાઈ?
હા,
શું વિહાભાઈ, બાકી મજામાં?
મોજમાં, મોજમાં.
તો આપણી આ MOJILI_KISHAN ચેનલ છે, બરોબર?
બરાબર.
એના વિષય આપણે થોડુંક વર્ણન કરીએ. ને વર્ણન એટલે હતા દેવતા કરે છે કે આપણે વિહાભાઈ.
બરાબર.
બાકી તે લીલા તો ભગવાન કરે હતું. લીલા તો આપણાથી થાય નહીં, ભગવાન કરે બધું. વર્ણન એ છે કે ખેડૂતની ખાતર જડતું ને આપણે જરૂર છે ખાતરની, ભાવની પણ જરૂર છે. તો ભાવને ખાતર સરકાર આપીએ પણ વાર લાગશે કે એ હવે રોડ રસ્તામાં પીડ્યા હિમાં. ખેડૂતનો વારો તો એ વિહાભાઈ લીધે.
અટાણે આપણે ઉરિયા અને ડીએપી ઘટે ખેડૂતને.
યુરિયા ડીએપી ઘટે બે.
બરાબર.
તો સરકાર આપે ખેડૂતની તો વધારે સારું.
અટાણે
માંડવીમાં તો જડ્યું ને તો આ કપાસમાં જળે જાય, સારું પાકમાં જળે જાય ખાતર, ને સરકાર પાસે માગવાનો હક થાય. તો ખોટી વાત છે, બરોબર ને? ખાતર તો આપો ખેડૂતની ટાણે તો મુહિમ થાય, નકર ખાતર વગર કંઈ થાય ને લેવા થેગા ફેંકવું, બરાબર? એવું છે તો ખેડૂતને ખાતર ભાવનું કીટ ટાણે આપે તો થાય, નકર આમાં પુરવારી થાય ને જ બધા થાય, બરાબર? કાલે જ તારે ના હાથી આંકવા આવ્યો તો તી માંડવીમાં ન આવે ને રાડ્યું નાખ્યું, ખાતર ન જઈને માંડવીમાં જો પીળી રેડ જેવી છે. હું તો કહેતો ખાતરની રાડી દઉં, ખાતર કંઈ રડતું નહીં. મેં કીધું ભાઈ, ભગવાન પાસે માગવાનો હક થાય તો આવેલી સુદામા જેવું છે. આ ભૂખું કાંઠે કાંઠે વિહાભાઈ મરે ગયો ત્યાં લગી માગ્યું જ નહીં. તો એનું પુરવાર થઈ ગઈ હતી, આપણે પુરવાર નહીં થાય, એટલે માગવું પડે ખેડૂત પાસે. ભગવાન ઈ કે માગે તાર દેવું, માગે તાર દેવું.
અટાણે સમય કયો છે કે સરકાર પર કઈ માગવું પડે ખેડૂત.
હા, બસ એ જ મારો કહેવાનો મુદ્દો એ છે ને કે સરકાર પાસે આપણો માગવાનો હક થાય, ભગવાન પાસે માગીએ ને સરકાર પાસે માગવાનો હક થાય કે ન થાય?
બરાબર.
એટલે આમાં દે ધ્યાન રાખે તો થાય ભાઈ, બાકી તો આમાં કોઈ બાકી તો ભાઈ ભાવની કિંમત છે, ભાવ વગર કંઈ છે નહીં. દુર્યોધનની 32 વાક્ય ભોજાભાઈ ભોજન બનાવ્યું હતું, બરોબર? ને વિદુર કાકાના ભાજી બાજરાના રોટલા હતા.
અરે અરે.
ભાઈ, તમે તો સંતવાણીના કલાકાર છે, તમે પણ બધું સમજો. ડોહું ડરડું મરે તો હવાર લગન ઘરની ફેંકી ખાઈને ભજન બોલો. એક રૂપિયો કોઈ વિઝિટ વિહોભાઈ લેતો ને ભજનનો કલાકાર છે વિહોભાઈ પણ, એની પણ ભોજાભાઈ તાળીના ગડગડાટથી વધાવો.
બરોબર? તો ઈ તો આ સંત બધું સંતવાણીની વાતો સમજે હકે. તો વિદુર કાકા ઈ કયું કે હાલો નહીં કે ભગવાનની કે ના કે વ્યારું કરી. તો દુર્યોધની કયું દુશાસનની જાવે કે બધું તૈયાર કરો, ભગવાનનું પથણા પાથરો, ભગવાનનું ભોજન કરાવો. ભગવાનને ના જાવું નહોતું, બકરી વાટકે હતું ભોજન. એનો ભાવ નહોતો, ભાવ નહોતો. એટલે આ આપણો ભાવ ન આવે તો કામ કામનું? એ ખોટી વાત છે.
બરાબર.
સાચી વાત હોય તો શેર કરજો, અમને ખબર પડે કે દુણામાં હેડ્યું જાય, નકર હીડો કીપાહિયા 2000 ભાવ છે ગુણીનો. હેઠી જાય તો નકામું ના. કીપાહિયા ભીહું દેતા હોય ની હેડ્યું દુણા બારણે વીયું જતી હોય ભાઈ ભોજાભાઈ, તો એ પણ એક વ્યાજબી નો થાય.
અરે બોલો ભાઈ, બોલતા.
લુગડું હેઠું વીયું. હે, તો પછી કીધું દુર્યોધનને કે તો જા ના ખાઈજો ભગવાનને કે બાજરાના. એ જ કહેવાય ને, નકર આપણી તો તાંજેરો હરગાવે નાખીએ વિહાભાઈ દવા મારે.
હા હા,
ભગવાનની તાંજેરાની ભાજી ખાધી હતી, પણ હે આ ખાધી હતી.
આપણા પેલા બાપ દાદા ખાધી હતી ને ત્યાં બાજુ.
એટલે આ વાત આવે ભાવ માથે, પણ ના દુર્યોધનનો ભાવ નહોતો, ઓલાનો વિદુર કાકાનો ભાવ હતો. હાલો નહીં જઈએ દૂર ઘેર વિદુર ઘેર ઓધવજી, તાંજેરાની ભાજી ને બાજરાના રોટલા.
બંટી નામ.
હે હા, એટલે વિહાભાઈ આવું છે બધું. ભગવાન ટાણે આપે છે. બે દિન પાછો વિહાભાઈ વરસાદ આવે જાય. ભગવાન ટાણો ખેડૂ માથે ભગવાનની તો મીઠી નજીર છે.
હમ
સરકાર જો મીઠી નજીર રાખે, ભાવતાલ આપે, ખાતર ખોતર આપે, તો ખેડૂત નભે હગે. આ કાલે અભાવરા ઉકરડાનું હાથી એક વખત તો એ પણ ઠેકડા મારતો હતો કે ખાતર ન જડ્યું.
હમ
મને કે ખાતર ન જડ્યું કે આમાં હું ત્યાં ના બધે હાથી આપવા ફોટા પાડવા, એ ખાતર ન જડ્યું.
ભાડે જતા હે ને.
હા, એ ફોટા પાડવા જાય. એ તમે પછી દર્શક મિત્ર તમને કોઈ કહે તો તમે તમારી રીતને સમજાવજો, એમાં આવી જાય કે એમ ફોટા પાડવાનું આ વર્ણન છે. હે વિહાભાઈ,
હા, અને આપણી ચેનલ છે યુટ્યુબમાં,
હા, આપણી કિસાન ચેનલ છે મોજીલી, એ યુટ્યુબમાં, આ યુટ્યુબમાં મને ઓછું નામ આવડે, અભણ માણસ છે, ભણ્યો ગણ્યો ને, પણ આ તો ભગવાનની કૃપા એથી થોડા થોડા ગપ્પા મેલતા આવડે તો મૂકીએ.
કેમાં છે તમે? જેઠાભાઈ ભણીને જ મગજ બહુ.
મગજમાં વિહાભાઈ તમે વાત નહીં માનો,
હમ
હું ભણવાનો ગો નિહારી માસ્તર છું બીતો.
હમ હમ
તી મારો બાપુ બહુ દયાળુ માણસ હતો કે આ ઝીણકો દીકરો બાપને બહુ વાલો હોય ભોજાભાઈ.
કે આ ભણીમાં તો નહીં જાય. પછી મને છે ને બદામ કાજુ ચાલુ કર્યા મારા બાપા.
એમ
કે આ ભણવામાં ભણે તો શિક્ષણ જડે, ભણે તો સત્સંગ વિષય શીખે, ભણે તો ખેતી વિષય શીખે, નોકરી જડે. એ કે આ ભણવાનો તો ને બદામ ને કાજુ ખવડાવ્યા પીધો મને. તે એ બદામ કાજુને લીધે થોડોક મગજ કામ કરે. બીજા આપણી બધા દેવના દીધલ છે, પૂરા દીના દેવની પણ કૃપા છે, થોડા ઝાઝી લીંડા મૂકતા આવડે બધા કૃપા નહીં કહેવાય ને. બદામ કાજુ એ સમયમાં જો બીજા માણસ આ સમયમાં ખાય નહીં તો 10 વીઘા જગ્યા જતી રહે, એટલે બદામ કાજુ ખાઈ ગયો. બકરીનું દૂધ ભાવતું નહોતું, નકર બકરી લેવા હતા તો એ કે મગજ હારો થાય. તો જો ભીણ્યો તા નથી કે મગજ હારો થાય. આ એવું છે વિહાભાઈ.
તો ભક્તિ વિશે જાણતા હે ને કે રામાપીર વિશે?
ભક્તિ વિશે વિહાભાઈ આમાં અનેક ફરણમાં ફૂટ્યા, બરોબર. તો આપણી થોડા જાજુ કંઈક કામ જાણીએ, આમાં એક વાતું શીખવું એનું કરીએ, તમે કયો એ કરીએ.
રામાપીર વિશે.
મહાભારત વિશે જો કરવી હોય તો એ કરે હે ગયા થોડા જાજી ભાઈ, કે દુર્યોધનની પાંડવો 5 ગામ આપ્યા હોત તો આપ્યા હોત તો ભીમ મારાને જે લૂટકો તો હાથી આપા. 5 ગામ માગ્યા હતા વિહાભાઈ. તો ભગવાન પગતો ભગવાન બે હાથ છોડ્યા, ભાઈ 5 ગામ આપો. તો કે હુઈની અણે જેટલી હોય ના, દુર્યોધન તનો બહુ વટીલો માણસ હતો, કે હુઈને અણે જેટલી હોય નહીં વિહાભાઈ. પછી થયું યુદ્ધ, યુદ્ધ થયું તે તો આપણી તો ન સાંભળે, પણ કે લોહીની નદીયું વી ગયું હો.
બરાબર.
પછી યુદ્ધ થયું, પછી ગાંધારી માતાજી પૈવા હું ભાઈ, એ બધો આખો મેળો ભરાઈ ગયો, આખા કટમનો પૂરું કામકાજ, કાગવાહ નાખવાય નો રહ્યું.
આ મેળો કે કીવાનો મેળો?
એ મેળો પછી વર્ણન કરી પાછો આ મને લાઈન કપાઈ જાય તો પાછું આવડી છે નહીં, મેળાને પાછું યાદ દીજો, લાઈન કપાઈ જાય તો મને નહીં મેળાવે.
બરાબર, થવા દો.
પછી દુર્યોધનને ભાઈ 5 ગામી નો આપ્યા જોઈ થોડું કપાઈ ગયું, પાછું ગોતે સીડ્યું. પછી યુદ્ધ થયું. પછી ભાઈ ભગવાન તા ત્રિલોકનો નાથ હતો, એનો પાર ગુરુ તારો પાર નો પાયો, પૃથ્વીના માલિક તમે રે તારો તો અમે તરીએ.
હરે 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 હરે.
તમે તો સંતવાણીના વિહાભાઈ કલાકાર છે, બધી વાણી જાણે હગો.
બરાબર.
હું તો સાદો માણસ છે, ભીણા ગીણા વગરનો, બરાબર. તો કઈ ભૂલચૂક થાય તો માફ કરી દીજો. ભગવાનની પણ માફી ખુદ માગી હતી તો હું પણ માગે હગર. ભગવાનની કીણા પાસે માફી માગી હતી પણ હું આખરે તમને કે. પછી આખા કુટુંબનો મેળો ભરાઈ ગયો દુર્યોધનના, બરોબર. કાંઈ કંઈ રહ્યું નહીં. ને છેલ્લે ગાંધારી મા પાસે ગો ભગવાન. ગાંધારી મા પર ભાઈ જગદંબા ઉતી ઠીકા ઠીક માતાજી. ગાંધારી મા પાસે ગો, બે હાથ જોડે ખખરો કર્યો હોય એ દીકરાઓને. તો માતાજી કહ્યું કે ભગવાન, તું કૃષ્ણ ધારી તો અટકાવે હે. તો હા પાડી. ભૂલ એટલે અહીં હા પાડી માફી જ કહેવાય ને ટૂંકમાં ભગવાનની કે ઓલો અટકાવે હકે એની ઈચ્છા વગર આપણો વાળ પણ ન હલે.
અરે અરે.
એની ઈચ્છા હોય ભગવાનની, દ્વારકાના નાથની, તો જ હલે, બાકી હલે નહીં. તો પછી માતાજી કહ્યું, ભગવાન, તું ધાર્યો હોત તો આ યુદ્ધ ન થાત. સાચી વાત છે. પણ પછી ભગવાન તઈ ન કે હકે નહીં તો ભાઈ તારી પરજાઈ પાંચ ગામ તે દીધા હોત તો ભીમને હાથે આખત ને અર્જુનભાઈ નીકી કાઢા ઓલું મેદો આપણા દી કાઢ તો આ મેળો ન ભરાત ને. એટલે આવે મેળો એટલે બધા વ્યાગા. આપણી ભાષામાં દેવનો મેળો ભરીએ, એ મેળો બીજો ને આ મેળો બીજો, આમાં તબેલો સાફ થઈ જાય, કાક કાક નાખવા વાળો રે નહીં. પછી ઝૂરી દેવરો આવે બે હગું કે આ ઈનો ઈ પાછું વિહાવે છે એ વર્ણન. એટલે કુદરતની લીલા છે, અપરંપાર છે, દ્વારકાનો નાથ છે.
બરાબર.
દ્વારકામાં વિહાભાઈ સત્ય ઘટના વાત કરા હો, હા હકીકતની, મારા હમ હું ખોટા બોલતો હોય તો.
અરે અરે.
અમે અમારો મિત્ર મંડળ 2 વર્ષ થયા અમે હાલે ને જતા, 107 જણા ભોજાભાઈ કંડોળાના નહોતા, બહારના, આપણા ગામના કોઈ નહોતા.
મિત્ર મંડળ કેના હતા?
આપણા ગામનો હું એક જ વ્યક્તિ હતો, તમારા મોટા હતા, અમારો વડોદરાનો છોકરો હતો.
હે.
અમે 4-5 ગા દ્વારકા હાલે નહીં, દ્વારકા હાલે ને ગા નહીં તી એમ ભાગ્યા કે અમે હર્ષદ હર્ષદ સાઈડા નહીં વિહાભાઈ. તો આપણી ગામડાના માણસને કહું પેશાબ પાણી બેહવામાં બેહે કે આપણે તે ઘરને અહીં આતરી હતી ગોયડુની કાંટાવની ને ઓલા હાલે ને જતા હતા પાંચ જણા હતા. મેં કીધું હું કાં પેશાબ પાણી જવા તે હાલ્યા હાલ્યા બે ખેતરવારનો પલ્લો કરે ગયા. તો હું બેઠો નથી, પેશાબ પાણી તો કાંઈ રહ્યા, રૂપિયા દેખે ગયો 500 વાળી નોટું મારા હામે એક કોથળો એક રૂપિયા. હું કા આપણું તો દ્વારકાનું નથી કામ કરી દીધું, ભૂખ કાઢ નાખી પૂરું. આપણે હાથી બાતી એ કંઈ હાથમાં જોહે નહીં. ઓલાને હું કા બરકા હું પેલા ખિસ્સા ભરલા ને કહું કે ઓલા પાસી વીણી છે તો આમાં કાં મારે વાહે રહી છે. મને આવી લાલી ઊભી કરી, મેં તો હબા પાટલું ખિસ્સા ભરી લીધા. તો ઓલા બરકા આવો આવો, તો ઓલો એક હું તો મારા જેવો અપલક નહીં, ઓલો ખેલીનો કામ કે હાલો તને જઈએ કે પાછો વળીને આવ્યો ને ઓલા ત્રણ ના બે ગયા આવ્યા નહીં તી હું રૂપિયા છે ઈણી આવે ને ઈણી પણ વીણવા માંડ્યો. હવે મને કે તારા બાપ ખોટા છે આ. અરે એમ કાં તો કરી મારા ખિસ્સામાં 4-5 હજાર રૂપિયા બીજા પડ્યા હતા. મેં તો 500 500 વાળી ભરે લીધો હોય આ ખિસ્સો ભરી લીધો તી. પછી ઓલા મારા હાસા રૂપિયા નોખા પાડવામાં મારે વાર લાગી. હું કા કરમ હીણા જેના માનવી જેની સખલે ભરાય મુઠ્ઠી.
અરે અરે.
પછી એવી એક સાખી લલકારી ના બેહે નહીં, ખૂબ મજા કરી અહીંયા ને. પછી કે આ સુદામા નાહ્યો તો આ તળાવમાં. હું કહું તો ઈ નાહ્યો હોય તો આપણી નાવું, ઈ નાતો હોય તો આપણી નાવામાં કામ હતો. પણ ના નાહ્યા નાહ્યા એમાં થોડુંક આ ખેડૂતના થોડાક આશીર્વાદ ને થોડાક એના નાઈઓ એના આશીર્વાદ ને થોડાક આ બદામ કાજુના આશીર્વાદ, એની લીધે આવી વાતો કરી આવી આપણે. તમે કંઈક વયસમાં એકાદી વાત કરો તો હું જરા ખા ઉતરી જાય, બીડી પીએ ના. કંઈક કરો સારી વાત એકાદી, તમે તો કરો ભલાભાઈ, તમે કરો કંઈક એકાદી, મને જ કરવો. તો વિહાભાઈ, ખેડૂતનું વર્ણન કયું છે? ભગવાન તો ટાણે આપે, ભગવાન તો બંધારણ છે ભાઈ, દ્વારકાનો નાથ કે કીડીની કણ ને હાથીની મણ. તો ખેડૂ છે, ખેડૂ ઘરતા ન ભાવે, દુનિયા પર દુનિયા તો ન ભાવે, જીવ જતની ખેડૂ ન ભાવે.
અરે અરે.
કીડી મકોડી પંખી ભૂંડળાને આપણી ન પાડીએ, આપણી માંડવી ગોડે ઘડી પર હવારે કલાક મારી માંડવી ગોડેગા માંડવી ગોડેગા અહીં કરીએ, આપણી ન ભાવીએ ને, હે પંખીની ન ભાવીએ, હાંડલાવ ન ભાવીએ, રોજની ન ભાવીએ ને જગતની આખાની ન ભાવીએ ને ખેડૂત. હે વેપારી પાસે જાય છે, કઠી વઘારવી થોડું જીરું આપતા આ હાથ કરી એ કે બાબા 50 રૂપિયાને બાંધતા ને હું તારા ઘેર આવા રાજ્ય જીરું હમણાં ને કઠો વઘારવા તો તું નહીં થયું હોય તો એની ભાણું ભરજે. વિહાભાઈ, ખેડૂત તો ખેડૂત છે ભાઈ.
અરે,
હે
તો
એટલે આપણી ને જ જોતા રાજ ને જ જોતા પાઠ, બરાબર? પેલું રાણા મારે તારા સોના ચાંદીના હું કરવા, હે માગ્યું તું ને તારા રાજ ન જોઈએ, તારા એની તો ભક્તિ માગી હતી. આપણી નકરી ભક્તિ માગીએ તો આપણે ખાવું કામ. ને આ એવું છે, આપણી સરકાર પાસે માગીએ ખાતર ભાવ ને જો લાઇટ 2 કલાક વધારે દીધી, એમાં ખોટું નહીં, સારું સારું કામ કર્યું ખેડૂત વિશે તો.
આપણો વિડીયો સાંભળે.
એ આપણો વિડીયો સાંભળ્યો હોય કે દ્વારકાવાળાને ધા સાંભળ્યું હોય, મારો રામ જાણે, પણ 2 કલાક લાઇટ આપી એ આપીએ, આ આપીએ, ધીરે ધીરે આપીએ. આ રોડ રસ્તાના કામમાં છે હજે, રોડ રસ્તા પૂરા થઈ જાય છે, ખેડૂતનો જ વારો છે. આપીએ ભાવ હાઈ કલાક ભાવ આપીએ, હાઈ કલાક સારામાં સારો ભાઈ.
આપણે ડેમ વિશે તો બોલો પેથાભાઈ.
ને આપણું ડેમ છે એ ભાઈ 2-2.5 ફૂટે જતું છે, એ તો ભગવાનની કૃપા થાય ને એની કૃપા એટલે ભાઈ ભરાઈ જાય.
અમીપુર ડેમ.
અમીપુર ડેમ.
ગામ કયું તમારું?
મારું ગામ હંટરપુર નવા ગામ,
તાલુકો,
તાલુકો લગભગ માંગરોળ તાલુકો આવે, જિલ્લો જુનાગઢ જિલ્લો આવતો છે.
જિલ્લો?
હા
બરાબર. આમાં આપણા ફ્રેન્ડ પૂછે કે તમારું કયું ગામ, એટલે આપણે કહેવું પડે ને.
હા, આપણા ફ્રેન્ડને આપણી કાં કોઈ આમાં કોઈ પાસેથી રૂપિયા લઈ લીધા કે કોઈનો ખિસ્સામાંથી કે આપણી કંઈ કોઈનું કંઈ ખરાબ કર્યું કે કોઈનું કંઈ ખોટું કર્યું ને કંઈ અવરા હવરું બોલાતું હોય તો માફ કરી દીજો, બીજું કાં હોય. આપણે કંઈ આમાં અવરા હવરું થઈ જાય, બોલવા ફેરફાર થઈ જાય ને આપણી કંઈ પરીક્ષા થઈ નહીં તો ચૂંટણીમાં ઊભું ને કે ધારાસભ્ય બનવું કે ગામનો સરપંચ બનવું કે એવું કંઈ કરવાનું ને આપણી તો મોજું કરી આવ્યું, ખેડૂત વિષય વાતું કરીએ હે ને આપણો થોડોક હક પણ થાય માગવાનો.
બરાબર.
ને માગ્યું સુદામા એ માગ્યું નહીં તો હેરાન થયો નહીં. સુદામાના ઘેરથી બાઈ, સુદામાના બે માણસ, બે સંતાન હતા ભાઈ. હે તો ભગવાન તો કે માગો તો ના, માગ્યા વગર નો દે હગી માય કેવી જ છે વિહાભાઈ, બરોબર?
બરાબર.
તો સુદામા એ હાવ આખીર જાતો રહ્યો. દરવા નથી દાર કનૈયા, પઢારે વિનાના ફરે ઉઘાડા, કાયમ રે ઉઠે નહીં ખાવા ઘીના સૂરમાં.
અરે અરે.
ને આવું વર્ણન છે એનું. ને ઓલો તો ભાઈ ત્રિલોકનો નાથ હતો, એ પણ પરીક્ષા કરતો હતો. એ તો હેવ ઈ પણ સમજે કા કે હેવ કલિયુગની પ્રજા કોઈ અલબાણ ભોગવે હકે એમ વિહાભાઈ ન. દવા પીએ જાય, ટૂંકો ખાઈ જાય, જીરામાં સાટવા ના આવી હોય તો દવા પીએ જાય, એટલો સહન કરે શકે. એને સુદામાનું તો એ બધા ઓલિયા પુરુષ હતા તે સહન કરી ને આપણાથી આ સહન નથી થતું તો સરકાર પાસે આપણે માગીએ કે ખાતર આપો, ભાવ આપો. માંડવીની ત્યાં પથારી ફેરીએ ગઈ ખાતર વાંચી. હવે કપાહુમાં જડે ખાતર વિહાભાઈ, કપાહુમાં ખાતર જડે હશે. પછી શારું પાક તો આપણે કરીએ ને, હરેક ખેડૂત શારું પાક કરીએ તો કેવી જ છે કે ખેડ ખાતર ને પાણી વગર કંઈ થાય નહીં. ખેડ ખાતર ને પાણી હોય તો લોહી નાખી લેવે તો ઉપયોગ થાય નહીં વિહાભાઈ. આપણે દૂધ ને ન ખાઈએ તો આપણે વાળા કામ કરે શકીએ?
ન કરે.
હે, આપણે ગર ને ઘી ન ખાવા જોઈએ તો આપણું શરીર કામ કરે હવે. હાન લગન હાથી આકે શકીએ હું 24 કલાક હાથી આકા ને તમારે નજરે. હે, તો એ આપણી એટલે એને નથી આ મોલને ખોરાક આપવો પડે. આ સરકારની ખબર ન હોય તો હું ખબર આપે એ ખોટી વાત છે વિહાભાઈ.
બરાબર, સાચી વાત.
તો આ બધું એવું છે. તો એવી શેઠ ઈણી હવે પાર જાતો રહ્યો તાર ગો એવું કહીને તો કે તું બધું પીગી, હું તો પીગો તો બધું રેડી કરી દીધું તું. ભાઈ એ તો ત્રિલોકનો નાથ છે, ભગવાન છે, એ તો દયાળુ છે ને વિહાભાઈ.
બરાબર.
હે, પણ એ પરીક્ષા ભગવાન જેવી જો આ સરકાર કરવા જાય ને તો મરદા જ આપી એ મારી ભૂલ થાય.
ના ના, બરાબર.
હે, એ પરીક્ષા જો કરતા હોય તો નકામ. આપણી નથી જોતા, એના રાજ નથી જોતા, પાઠ કંઈ જોતું નથી.
આપણે તો ખેડૂત હારું માગવું ને.
આપણી ખેડૂતની વિહાભાઈ તમે વેદના છે આપણી.
હા.
આપણી બેયની વેદના ને ખેડૂત આખાની વેદના છે, બરાબર? આખા ખેડૂતની વેદના છે આ. આપણા બધા બેટમાં કહેવાય કે બેકમાં કહેવાય? આ આપણી સહયોગ કરવા જઈએ એ બેક કહેવાય કે બેટ?
બેકમાં. Back, back.
Back કહેવાય ને. હું બેટ બેટ કાં ભૂલે જાતી. બેટમાં બેકમાં લગભગ ખેડૂતના દાગીના પીડ્યા. એમાંથી આ કાવડિયા લેવીએ ને, બિયારણ લેવું હોય, પછી વાપરણું કરવું હોય તો દાગીના લગભગ ખેડૂતની બેટમાં પીડ્યા વિહાભાઈ.
હા. ખેડૂતના જમીનના ડોક્યુમેન્ટ પડ્યા હતા.
તો આખા પીડ્યા. આ હું તો વરસમાં એકાદી દાન રાતે અંગોઠા બેટના બેટના મરવે. હું કે ભાઈ સહી ભાઈ શીખે જાવ કે સહી ભાઈ ભાઈ ન આવડે, એવું કામ આવડે છે? અંગોઠો મારા આવી હવે.
તો આ શરીરમાં તમે તડકો ભારી લાગ્યો લાગે.
તડકો બહુ ભારી લાગ્યો. હું આતા ભણ્યો નહીં, નકર હું રૂપારોય બહુ હતો. હું કઈ નથી. તમારે કેવું હોય એ તો તમે કહો મારા વિશે. ભગવાનના ખડી ઘાટ છે ભાઈ. કુદરત બનાવે બીબા એવા હોય. તું રૂપારો છે એટલે તું મને મીણું મારો. એ તમે આ આપણા દર્શક મિત્રો જોવે એ તો કહીએ ને ધૂણામાં હેડ્યું જાય એવું કરજો મારો બાપો. મેં પેલા અહીં કહ્યું ને પાછો એકાકી પાસે બીડીને 2000 ભાવ છે. બે વાતો કરો તો બીડી હળગાવે કરો કે બે વાતો.
તમારે પાસે
એ કામ બોલો કે એ વાતો કરવી હેલિયો થોડીક છે. આ તમે કીધું એ દેવના દીથલ છે, એની કૃપા છે, એની કૃપા છે તે બોલીએ. જાડા મોટું કાં ઝાડી નો પાકે ભાઈ. એની આ બધાય નેતા બોલે સારું, આપણી એને જ કહેતા એને માથે કૃપા હોય. સમાજમાં બોલવું તો એ પણ હાવ હેલું થોડું છે. એ કૃપા જ હોય એને માથે ભગવાનને દ્વારકા વાળા. હે બાકી થોડું કે કંઈ બોલાય. બાકી તારા આંગણિયા એ પૂછીને જે કોઈ આવે રે, આવકારો મીઠો આપજે રે જી.
અરે
હે જી તમારી સીટું રે એ દેખીને ખેડૂ આવે તો ખાતર ને ભાવ એને આપજો રે.
અરે
ધીરે રે ધીરે રે જવાબ તું કિસાનની દીજે રે નંદ રાજા.
અરે,
હે ધીરે નંદો રાજા તારી જુગો જુગ ભલાયું રે જી. ઈ વર્ણન કરીએ દર્શક મિત્રો, ખેડૂત આવું કામ શબ્દ બોલ્યો
તો આપણી ચેનલ કઈ છે?
ખેડૂત MOJILI_KISHAN.
કયા સ્ટેશનમાં?
કયા સ્ટેશનમાં તે ઈ ક્યાં કામ ઈ તો મારા મારી છે.
યુટ્યુબમાં
યુટ્યુબ કહેતા હોય તો આ યુટ્યુબ
કઈ ચેનલ?
ખેડૂત MOJILI_KISHAN.
MOJILI_KISHAN.
હા, અમે રે તમારા પાહે નેત માગતા રે મોટરું ની બંગલા.
અરે અરે,
હે નંદ રાજા જુગો જુગ રે તમારી જગમાં એ ભલાયું રે જી. કયો બીજું?
એવું છેલ્લા રામ રામ કહી દો.
છેલ્લા રામ રામ. કઈ અવરા હવરું થયું હોય તો માફ કરજો, બરાબર. મેં ઘડીક પહેલાં કહ્યું કે હાસું હતું તો ભગવાનને માથું હલાવવું પડ્યું. કે ગાંધારી મા પાસે ગા તો અહીં હલાવ્યું ને કે હા હું ધાર્યો હોત તો અટકાવે હવે. એટલે અહીંયા જેવું કામકાજ છે હા ભાઈ, બરોબર. આપણે કંઈ મેં કીધું આપણે કંઈ જોતું નહીં, કાંઈ ઊભું નહીં, કોઈ પક્ષમાં નહીં, પણ હાસું જે આ થોડુંક દેખાય એ કહીએ કે ભાવને ખાતર આપો.
તો રીહે જુગો જુગ તમારી ભલાઈ, બધું એમાં વર્ણન છે. વર્ણનમાં સમજે કે તો બધું સમજાઈ જાય. આવું છે. રામ રામ, જય માતાજી, જય દ્વારકાધીશ. ને બને એટલું દુણામાં હેડ્યું જાય એવું રૂડું મનીજો.
શેર કરજો.
દુણામાં રૂડું મનાવવાનું કયું કે દુણામાં હેડ્યું જાય, મારા અને તારા કરતાં આખું જગત તૈયાર છે. આપણી તો હજે આમાં અડાવરા થઈ, બરોબર ને? ખેડૂત કિસાન ભાઈઓને રામ રામ.
જય માતાજી.